જુનાગઢ રેન્જ ડીઆઈજીપી નિલેશ જાજડિયા સાહેબ તથા ગીર સોમનાથ પોલીસ અધિક્ષક મનોહરસિંહ એન જાડેજા ગેરકાયદેસર ગૌવંશ હેરફેર તથા કતલ કરતા શખ્સોને પકડી પાડવા સૂચના કરેલ છે. જે અનુસંધાને એલસીબીના ઈચા પોલીસ ઇન્સ્પેક્ટર એબી જાડેજાના માર્ગદર્શન મુજબ પીએસઆઈ એસસી સિંઘવ તથા તેમની ટીમ પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન સ્ટાફને મળેલ સંયુક્ત બાતમી મળેલ હતી. સંયુક્તમાં ખાનગી રાહે હકીકત મળેલ છે કે અસલામભાઈ ઉર્ફ અસલો કાસમભાઈ ચોરવાડા જોસેફ સ્કૂલ પાછળ વાડી વિસ્તારમાં વાડીએ આવેલા રહેણાંક મકાન પાસે આવેલા માલઢોર બાંધવાના ઢાળિયામાં ગૌવંશના વાછરડાઓ રાખી તેની કતલ કરી ત્યાં ગેરકાયદેસર રીતે ગૌમાંસ મટનના ટુકડાઓ કરી માંસ મટન રાખી વેચાણ કરે છે. જે મળેલ હકીકત આધારે તે જગ્યાએ જિલ્લા એસબી ટીમે રેડ કરી ગૌમાંસ અને મટન સાથે સાથે 8 શખ્સોને પકડી પાડી ઉના પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ગૌવંશને કતલ કરતા 8 શખ્સોને એલસીબી ટીમે ઝડપી પાડ્યા છે. ત્યારે ઉનામાં કેટલાક સમયથી ગૌવંશને કતલ કરતા હતા. ઉનામાં કેટલા સમયથી ગૌવંશને કતલ કરતા હતા. ઉનામાં આ શખ્સો કેટલા સમયથી ગૌવંશને કતલ કરી રહ્યા હતા તે અંગેની તપાસ હાથ ધરવામાં આવી છે. સાથે ગૌવંશને કતલ કરતા તેના ઉપયોગમાં લીધેલા હથિયાર પણ કબજે કર્યા છે. ત્યારે આ ગૌવંશને કતલમાં કેટલાક લોકો સંડોવાયેલા છે અને કેટલાક સમયથી ગૌવંશને કતલ કરતા હતા એ અંગેની તપાસ પણ હાથ ધરવામાં આવી છે. ત્યારે જીવંત ગૌવંશા મૂંગા પશુ વાછરડા, ગૌવંશ કતલ કરવાના હથિયારો, લાકડાના હાથા, વાળી નાની કુહાડી જેવા સાધનો મળી આવ્યા છે.
આજરોજ વહેલી સવારે અમારી એલસીબીની ટીમ પીએસઆઈ સિંધવ સાહેબ અને રાજુ ગઢિયા, વાળા, કમલેશભાઈ પીઠિયા, સુભાષભાઈ વગેરે ઉના વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન વહેલી સવારે 4 વાગે બાતમી મળેલ કે ઉના સેન્ટ જોસેફ સ્કૂલની બાજુમાં વાડી વિસ્તારની અંદર એક જગ્યાએ ગૌવંશની કતલ થાય છે. એવી બાતમી મળતા તાત્કાલિક બે પંચો લઈ અને બનાવવાળી જગ્યા એટલે કે બાતમીવાળી જગ્યાએ રેડ કરેલી. રેડ કરતાં એક ગૌવંશ કપાયેલું અને 4 ગૌવંશ, 4ને ટોટલ 5 ગૌવંશ ત્યાં હાજર મળી આવેલા અને એની સાથે ત્યાં 8 આરોપી પણ મળી આવેલા. આ જગ્યાએથી વાહનો સાથે ગૌમાંસ એટલે કે કપાયેલું ગૌમાંસ અને વાડી માલિક, જે વાડી માલિક છે એ અસલમ ઉર્ફે અસલો, જે પોલીસને જોઈ અને ત્યાંથી નીકળી ગયેલો, એટલે 8 આરોપીને પકડી પાડ્યા છે. અને ટોટલ આ બધા જ મળી અને 2,80,350નો મુદ્દામાલ અમે કબજે કરેલ છે.
સાહેબ, કેવા કેવા હથિયારનો ઉપયોગ કરેલો છે?
એની અંદર છરા, નાની કુવાડી વગેરેનો ઉપયોગ કરી અને આ ગૌવંશની કતલ કરવામાં આવે.
સર, આ કતલખાનું જે ચાલતું હતું કેટલા સમયથી ચાલતું હતું?
અમારી ટીમ છેલ્લા 4-5 દિવસથી એવી ખાનગી બાતમી મળતી હતી કે આવું ચાલુ છે, પણ એ એકાત્રા ક્યારેક ક્યારેક એમને જ્યારે મોકો મળે પોલીસની હાજરીથી બચતા બચતા આ કામ કરતા હોય અને એક્ઝેક્ટ ટાઈમ ઉપર અમને બાતમી મળી અને આ રેડ કરેલ છે.
સાહેબ, કેટલા કિલો?
આશરે આ જે ગૌમાંસ છે એ અમારી ટીમ દ્વારા જે કબજે કરવામાં આવેલ છે એ આમ તો અમારે જે આ ગુનાના કામે કબજા કરવાનું હોતું નથી, એનો નાશ કરવાનો હોય છે, કારણ કે જે વાછરડું છે એ પોતે જ તે ત્યાં કતલ કરેલું હોવાથી એને ત્યાં ત્યાં જ વેનિટી ઓફિસરને બોલાવી અને એનો નિકાલ કરેલ છે અને એમને સર્ટિફિકેટ લઈને આ ગૌવંશ હોય એવું સર્ટિફિકેટ લઈને આ ગુનો દાખલ કરાવેલ છે.
સાહેબ, આરોપીને અટક કરેલા છે કે બીજા કોઈ આરોપી પકડવાના બાકી છે?
એક જ આરોપી પકડવાનો બાકી છે અને બાકી જે તપાસમાં ખુલે તે આરોપી આની અંદર વધારે જે કંઈ મદદગારીમાં હશે તેને અમે તપાસ ઉના પોલીસને આપેલ છે. ઉના પોલીસ એમાં સતત કાર્યવાહી કરી અને પકડી પાડશે.
અગાઉ આ આરોપી દ્વારા ક્યારે પણ આવું કૃત્ય કરવામાં આવેલું?
આની અંદર 2 આરોપી એવા છે કે એના વિરુદ્ધ અગાઉ પણ આ પ્રકારના ગેરકાયદેસર પશુ કતલના ગુનાઓ દાખલ થયેલ છે. એના ઉપર અમે કડકને કડક કાર્યવાહી કરશું.
GDC NEWS સાથે કૈલાશ ભટ્ટ, ઉના.